વાવ થરાદ જિલ્લાના વાવ તાલુકાની ગ્રામીણ હાઈસ્કૂલમાં સહાયક શિક્ષક વિરુદ્ધ શારીરિક અડપલા બાબતે ફરિયાદ નોંધાતા ચકચાર મચી છે. મળતી માહિતી મુજબ સહાયક શિક્ષક તરીકેની ફરજ બજાવતો નાનજી ચૌધરી જે ગાડીમાં રોજ હાઈસ્કૂલમાં અપડાઉન કરતો હતો, આ જ ગાડીમાં એક વિદ્યાર્થીની પણ સાથે અપડાઉન કરતી હતી. ત્યારે આ માનસિક વિકૃતિ ધરાવનાર લંપટ આ દીકરી જોડે શારીરિક અડપલા અને બીભત્સ વર્તન કરતો હતો, જે લઈને દીકરી સતત 2-4 દિવસથી ઉદાસ રહેતી હતી. ત્યારે તેના પિતાએ પૂછપરછ કરતા દીકરીએ હકીકત પિતાને જણાવી દેતા આ બાબતની જાણ હાઈસ્કૂલના શિક્ષક મિત્રોને કરતા તમામ બાબતનો ભાંડો ફૂટ્યો હતો. આ લંપટ શિક્ષક સ્કૂલની 15થી વધુ વિદ્યાર્થીનીઓ જોડે શારીરિક અડપલા તેમજ બીભત્સ વર્તન કરતો હતો અને મોબાઈલ મારફતે ખરાબ મેસેજ પણ મોકલતો હતો. જે વિગતો બહાર આવતા આ મુદ્દો સમગ્ર ગામમાં ચર્ચાનું કેન્દ્ર બનતા ગ્રામજનો તેમજ સ્કૂલના ટ્રસ્ટીગણ સાથે મળી વાવ પોલીસ મથક ખાતે દોડી આવ્યા હતા. જો કે આ લંપટને બચાવવા કેટલાય નેતાઓ વાવ પોલીસ મથક ખાતે દોડી આવી સમાધાન માટેના પ્રયાસો હાથ ધર્યા હતા, પરંતુ ગ્રામજનોનો સહકાર મળતા અંતે લંપટ નાનજી ચૌધરી વિરુદ્ધ વિવિધ કલમો હેઠળ વાવ પોલીસ મથક ખાતે ગંભીર ગુનો નોંધાતા આરોપી ફરાર થઈ ગયો છે. પોલીસે પોક્સો સહિત અન્ય કલમો લગાવી ગુનો નોંધી તપાસ હાથ ધરી છે.